તો ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે પ્રયાગરાજમાં ચાલતી રામકથામાં ઉપસ્થિત રહી મોરારી બાપુ પ્રત્યે અહોભાવ સાથે રામકથા અને મહાકુંભ અખંડ ભારતનો સંદેશ ગણાવતા પોતાની ખુશી વ્યક્ત કરી હતી. ત્યારે ભારત વર્ષના વૈશ્વિક અને વિરાટ સનાતન પર્વ મહાકુંભ મેળામાં પરમાર્થ નિકેતન આશ્રમમાં મોરારી બાપુના વ્યાસાસને ચાલતી માનસ મહાકુંભ રામકથામાં ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી અને ગોરક્ષનાથના ઉપાસક યોગી આદિત્યનાથ ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ મોરારી બાપુ પ્રત્યે અહોભાવ સાથે રામકથા અને આ મહાકુંભ મેળો એ અખંડ ભારતનો સંદેશ ગણાવી ખુશી વ્યક્ત કરી હતી. ત્યારે વ્યાસપીઠ પરથી મોરારી બાપુએ કથા પ્રવાહ સાથે ભારત એ સનાતન અને સનાતન એ ભારત વિશે ભાવ જણાવી વૈશ્વિક સમસ્યા અને તણાવની સ્થિતિ આ કુંભ મેળાના દિવસો દરમિયાન હળવા પડી રહ્યા હોવાનો સંકેત શુભ ગણાવ્યો હતો. ત્યારે પરમાર્થ નિકેતન આશ્રમમાં ચિદાનંદ સરસ્વતીજીએ પ્રાસંગિક ઉદ્બોધનમાં રામકથા, મોરારી બાપુ અને યોગી આદિત્યનાથના સંયોગને બિરદાવી સનાતન ધર્મનો જયકાર રહ્યાની વાત ભારપૂર્વક જણાવી હતી.